ચાલો ડાયરો, જય માતાજી, રામ રામ સીતારામ ને જય શ્રી કૃષ્ણ. તો કેમ છો ડાયરો, બધા મજામાં સવારને? I hope કે ડાયરો તમે બધા મજામાં જઈશો. ને બાકી ડાયરો આપણી માંડવી ફળિયામાં આખા પડી છે કે લીમડા નીચે પડી છે, આખા બધી બાજુ માંડવી માંડવી માંડવી, બીજી કઈ વાત જ નહીં ડાયરો. માવઠાએ કામ વધારી દીધું હતું ને એટલા માટે, નકર મસ્ત મજાના અત્યારે નવરા હોત, શિયાળું વાવેતર થઈ ગયું હોત મસ્ત મજાનું અને ઉગી પણ ગયું હોત. માવઠાએ છે ને હેરાન કર્યા, બહુ લેટ થાય વાવણી, આપણે શિયાળુ વાવણી. હાલો મિત્રો, આપણે હે ને શિયાળુ ખેડ ચાલુ કરી છે, તો ટ્રેક્ટર આવી ગયું છે. બહુ ના લીલું પડે અત્યારે, બહુ ઊંડું પાડે મારે. લીલું પડે અત્યારે મિત્રો, ટાયર ને બધી ખૂટી જાય. અત્યારે માપસરનું પાડવાનું હોય, શિયાળુ ખેડમાં કઈ બહુ કઈ જરૂર ના પડે. લીલું પડે મિત્રો, જો કે દૂરનો વરસાદ બંધ થઈ ગયો તો હજુ એવું ને એવું લીલું છે. ઘણી વાર તમને જણાવ્યું આપણે વિડીયોમાં કે આપણે વરસાદનું પીધેલું હોય ને મિત્રો, એ ઝટ કોરું જ ના પડે. ચાલો મિત્રો, આપણે ઓલી બે ટાયર હાયરું રાખી હતી ને માંડવીની, એ ને ઉપાડ લેવી એટલે તાયથી હાલી જાય હટતી શેઠે. કલ્પેશની આવી ગયા છે. તબિયત છે ને મિત્રો 2 દિવસથી બગડી ગઈ છે, શરદી થઈ ગઈ મારે. કલ્પેશ માંડવી ઉમલે. હવે તો ઉગે જ નહીં, વિલાસ ફૂકાઈ ગયેલા છોડવાય નહીં ઉગી, બાકી હજુ એમ ન ઉગ્યા. 20 નંબર હે ને ઉગ્યા નહીં જટ, બહુ વાર લાગે એમ. ઈવળી ખાધેલું હોય ને ઈવડી ઉગે, બાકી ખાસ કઈ ઉગે નહીં. ઓળો ખાવાનો મિત્રો ટાઈમ નતો રહેતો. મિત્રો મસ્ત મજાની માંડવી. ચાલો મિત્રો, અહીંયા છે એક હાર ને બે હાર ઉલા કણે છે, ઉલા કણે ઉમાલ લેવી. કોઈકી બધી ઉમળી લીધી છે, તો ભાઈ લઈને જાય છે.
રાજવીર દોડો જાય. હજુ ને મિત્રો એક ખાયર રહી ગઈ છે એટલા ભાગમાં, એ તે ને હારે ઉંબાળી નાખશે. એટલો ભાગ તો જો ખેડાઈ ગયો છે, પૂરું થવામાં થાય મોસમ રહી છે બે કોઈની. મિત્રો 4:45 થઈ ગયા છે અને જો સાના બંધાણી બધા આવી ગયા.
<laughs>
ઓલકા જો એ બહુ સાના બંધાણી જાય જાય.
આ નતો પીતો હમણાંથી ને મેં બે દી પીવે.
શિવું ને સા પાવાની જ નહીં
જો કાકા ના પાડે છે.
ખાને રાજવીર.
એ અહીંયા આવે ને તો સાન લોસન આવે, ઘરે નથી પીતો જ તે સારું કહેવાય.
હે શિવ
કાકા પીવે ને કા?
હા, કેપ સડાવે આપણે પીવે ને પીવે ને આ કરે એ માથે પડશે.
સોનું આવી, સોનું આવીને સીતાફળ ખાઈ લીધું કા સોને?
હા, કેપ સડાવે કેપ.
પૂછી ખાઈ જો સીતાફળ.
હમણાં 4-5 દિવસ નથી ખાવું.
પૂરું શું ખાય તું? સીતાફળ કેવું લાગે?
એ પૂરું કેવું લાગે?
હે પૂછું
અસલ અસલ.
અસલ અસલ લાગે કે
લે,
રાજવીરભાઈ, જો તમે કમેન્ટ આવી હતી ને રાજવીર ને શિવમને બતાવો, આ જો આવી ગયા શિવમ રાજવીર બે.
<laughs> આવી ગયા બે.
ઈ ના ખવાય.
નાડું ન ખવાય ગાંડા. કેપ ચડ્યો ઢીંગો?
એટલે પાછું ઉડાડ નાખ્યું ને.
હે ઢીંગો કેપ ચડી ગયા?
લે
ન ચડ્યો રાજવીર ને કેપ ન ચડ્યો.
ના ના નહીં, એમ ના નહીં.
ના ના નહીં. ઢીંગુ કેમ કહેવાનું? ના ના નહીં.
ટાટા કેમ કે ટાટા કરવાનું? ટાટા નહીં, ના નહીં,
રામે રામ કેતો ઢીંગુ? નામે નામે રામે રામ કેમ કહેવાનું ઢીંગુ?
ના ના નહીં, રામે રામ એમ કેતો છો.
હાલે
હા, એમ કેવાનું.
જેવો
હાલી કે તો હાલી.
ધોકો ન મરાય.
પીપ પીપ. પૂરું આવે સમથિંગ ક્યાં આવતું નથી.
વાહ,
હે પછી એ કડક છે એટલે નથી આવતું. મજા આવે પૂરું સીતાફળ બહુ ભાવે કા? અને કોક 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 પાકે બાળકો ખાઈને મોજ કરે કા?
હા, પૂરા થઈ ગયા.
પૂરા સીતાફળ થઈ ગયા. કોક કોક હોય ને કંઈક જનાવરા ખાઈ જાય ને જલ્દી લેવા જાય ને તો વધે બાળકો હાટું, નકર પૂરા થઈ જાય. અને બધાને એને આડોશી આપણે હગાવાલાની બધાને પાકતા હતા ને તો બધાને કીધું હતું ખાવું હોય તો આવજો ખાવામાં. હવે ખૂટી રહ્યા ને તો બધાને ફોન આવે સીતાફળ શેક ખૂટી રહ્યા.
અત્યારે તારે પાર વગર કેવી આવે ને બગડી જાય ને નાખી દેવા પડે.
રાખ્યા હોય ને તો એ લેવાનું આવે, પછી નાખી દેવાના થાય,
લેવાનું આવે. એક રાત જ થારા રે, બીજા દી પૂરા થઈ જાય.
પૂરું થઈ જાય.
એવા પાક્યા હતા, દિવાળી માથે જ પાક્યા હતા.
હવે ખૂટી રહ્યા ને તો બધાને ફોન આવે, સીતાફળ છે તો આવી ખાવા. આવું બધું છે કા પૂરું?
ફોનમાં કેતા જ તે જીને આવો, ફોનમાં કેતા જ તે જીને આવવું હોય ને સીતાફળ ખાવા ને આવો, કોઈ આવ્યા જ નહીં.
હા, ચાલો મિત્રો, હવે હે ને આપણે ઓલી લસણના ગાંઠિયા આવે ને એની કળિયું નોખી કરવી હે. પછી ઓલા આપણે પાછળની સાઈડ ખેડેલું છે ને એમાં વાવી દેશું થોડાક દી પછી.
હા, બે સોપા ઈ લેવાનું.
હજુ અત્યારે તો વાવે એવું છે નહીં, કેમ કે એમાં ખેડવાનું બાકી છે. ખેડીને પછી એને વાવી દઈશું લસણ મસ્ત મજાનું. કાપુરો તાર વાવવાનું લસણ કેમ વાવવાનું હોય આવડે તને? મિત્રો આપણે હે ને અહીંયા લસણ ટીંગાડ્યું છે, જો આ દેશી લસણ આપણું લાલ લસણ ને આ ઓલું સફેદ હાઇબ્રિડ. આને પૂળા લઈ જાય બાય. વંચકા એ વંચકા આ તોડવા માંડ હાલે.
વાળું ભાઈ ગુવા વાળું પાછું મૂકી આવું ને.
હા,
આયા રે માય ધીમે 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 એને દઈ દઈ બાય.
હાલો મિત્રો, લસણ ના ગાંઠિયા તોડવા આવી જાવ બધા. હું ગતો બે જામફળ, જામફળ તો સોનું તું રહી ગઈ નહીં.
જામફળ. રામફળિયા જાતા ગઈ.
હે પૂરું સોનું તું હમણાં લઈ ન ગઈ.
હા,
હાલે આ થોડુંક છે ખાઈ વાલે.
બા ગયા હતા ઈ. ના ના, લીંબુડી નીચે દાદા એમાં હે બે.
જામફળ તો ઘણા છે પણ હા મિત્રો હાવ કાચા ડળિયા છે, હાવ કાચા તોડાય નહીં પાછા.
હાલો, રીંગણી પાકી.
બે છોડવા ખરાબ થઈ ગયા, કાઢી નાખી.
આપણે આ રીંગણી ચાલુ થઈ ગયા નહીં, કોક કોક થઈ ગયા.
આ કાઢી નાખવાનો છે. રીંગણા કે ઘણા 2 મહિના પેલા થઈ જતું, ખરાબ જ થઈ જાય.
ડોકા મળી ક્યાં જાય છે ને આ
ડોકા મળી આવી જાય, ઈયળ આવી જાય.
ઓછામાં પૂરી હવે પછી બગડવા.
હા જો એક બે રીંગણા છૂટ્યા તો આમાં એક બે શાક કરી લીધા મિત્રો.
એક જ તે નહીં,
બે વખત શાક બનાવી બાએ.
એ તો ઓલા કણે જ બની હતી. કેમ
નાખીને હોત વીણાતા બાએ,
આ એવો થઈ ગયો,
ઉમળી જ નાખીએ ને હારો એને એનો છે પાને લાગશે,
અડધી દાળી ભાંગી છે.
કાઢી નાખીને આ એવો જ થઈ જવાનો આનક્યાનો થોડો. હાલો મિત્રો, આપણે હાઈતી આંખ વાયા પણ આમાં કઈ હાઈતી અડતું નથી. દાંતી મરાઈ જોઈએ હમણાં ઓલી એટલા ભાગમાં હાલી જાય ને.
આ જો એક નીકળે.
સકરિયા વાયો છે પણ માળા થતા જ નથી.
જો, બીજું મને જડ્યું આવડું મોટું.
ઘાસું હતું તોડી લીધું તે.
મને બાએ કીધું તું હમણે
તારી
શું કીધું તું?
લીંબુડી પાસે એક હતું.
વાત ઓલે કેવા સકરિયા થાય છે, આપણે આ ઈ સકરિયા વાવ્યા હતા, સકરિયા જ નહીં બે નકરા મૂળિયા જ હાલ્યા.
લાવો.
હાલો મિત્રો, અને આ બાઇક લઈને જવા દઈએ ઘરે. કેવું શું કરે તું?
સવારે હું જઈતી ને કેટલા ત્રણ બે તાખા ખાઈ ગયેલા ને ત્રણ અડધા અડધા ખાય.
પોપટ ક્યાં થવા દે?
પાકવા નથી દેતા, એ કરતા કાસા કાસા ખાઈ જાય.
બાજુ અત્યારમાં તાજો તાજો ફ્રેશ ગુવાર વીણીએ મિત્રો. જો તે તમે કળી ફોલો છો કે નોખી કરો છો?
તૂટી જાય ને ફોલ નાખવાની નો તૂટે ને રહેવાની.
એ તો કઈ થાકે ન કરવાનું હોય, થાકે તો ફોલે જ જાય.
તો પણ આ હવાઈ ગયેલી હે ને નોખી ને પડે.
હા, હવે ગઈ હવે
આ ચોટી ગયા હે પાંદડા, શાક ઓલું કરીને તો આ પોતરું નીકળી જાય.
તુલસી.
ખવાય ખાવ.
હા, મેન ખાવાની સોન.
એવડું તું લઈને આવી એમાં શું ખાય?
ભાંગો તો,
હજુ કઈ નથી નાખ્યું તો
ભાંગો તો.
એમ તો શેપાઈ નહીં જાય, ઢીકો મારે.
અત્યારે જ માર્યો ટ્રાય કરવા. એક બે સેપી જાય, પોચી થઈ જાય.
હા, નેવિયા નેવિયા જામફળ ખાય કડક કડક.
આ જો મમ્મી, એ જો
મોઢું નહીં થાંભાતું, મોઢું.
એ નેવિયા ઝાપટ અડી ગઈ, એ અડી ગઈ.
આવી થઈને ફોલ નાખવાની.
રવા દે, જોઈ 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 જોઈ.
હું
જો કાકા આવી થઈ જાય ફોલ નાખવાની.
તો મસ્ત મજાની મિત્રો કળી છે.
કાકા વાહ મડી ગઈ.
મોટું મોટું
મસ્તી મસ્તી કરે, ઘડીક ખીજાય છે, ઘડીક મસ્તી મસ્તી કરે.
મસ્તીની મસ્તીની કહેવાય ને, ફોલવાની ન હોય કઈ.
પણ ફોલાઈ જાય છે, પરાઈને ફોલાઈ જાય. તમે મૂકી કેમ દીધો ગાંઠિયો?
હું આ મૂકી નહીં દીધો ફોલવાનો.
હવે કાઢો તો એમાંથી બારી કાઢ
એક હાથે નો ફોલાય ને બે હાથે ફોલાય. હલો વંશિકા,
લે ફોલ હાલો.
હાલો લ્યો.
વંશિકા હે ને વિડીયો બનાવે આપણે ફોલવી. બીજું હમણાં મસ્તીની કાઢું શીંગું, એટલે શીંગું હું આપણે કળીએ
મસ્તી ને આયા હેઠે નાખું. હા કાઢો કાઢો બધી કાઢો.
મજા આવી જાય. અરે બધી કાઢું છે.
આ કાઢો.
જો મેં તમારે પેલા કાઢી
તમે ક્યારના ફોલો, મેં તમારે વાહે કરી જો.
ના, તમારે પેલા મેં પછી
જો
હાલો મિત્રો, જો મસ્ત મજાની હે ને. હા, હોય જ નહીં ને, જોઈ લે, એકય નથી.
હા એકાદી દેવી હોય જ તે.
શિવ ક્યાં હોશમાં જા,
આ ડાબા ભાઈ આયા, જો આયા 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 આયા. ભૂકંપ આયો,
શું લેવું છે? હા
ભૂકંપ આયો.
એ આપણને હક કેવું કરે, જોરથી દબાવી નાખતા.
આપણે એને જો ઢાંકી દીધો હે, કાર્પેટ ઢાંકી દીધો હે મિત્રો. કેમ કે આજ તો હે ને વહેલું ઢાંકી દીધું, કાલે મોડું થઈ ગયું. કેમ કે ને કાલ તો ઝાકળ બહુ આવી ગયો હતો, મોડા મોડા ઢાંક્યા હતા ને તારે. આજ તો અત્યારમાં ઢાંકી દીધો આપણે. પૂછો હું ખાસ તું?
એ ખો ખો ખો
એ
ચોખા ખોખા ખોખા.
ખો ખા.
7:30, આમ તો 7:30 જ વાગ્યા ફીટ. અને હે ને ડાયરો ગયા તા હું ને કલ્પે દવા લેવા, આપણને શરદી થઈ ગઈ હતી, દવા લેવા ગયા તા હળદર આવી.
હા, કઈ બધા ભૂલકણા છે.
અને એને ડાયરો દવા લીધી પણ દવા ભૂલાઈ ગઈ જાય.
ગાયા ગા પાસા આયા.
દવા લીધી ને પૈસા આપી દીધા ને દવા નો લીધી, બોલો.
હા,
નહીં ને ભૂલી ગયો.
નહીં, એમ એમ મિત્રો પાકીટ ઘરે પડ્યું રહ્યું હતું, મોબાઈલથી ગૂગલ પે કરીને પેમેન્ટ કર્યું હતું, કે પડીકું હે ને ખોળામાં મૂક્યું હતું, પેમેન્ટ કરીને પછી ખીચામાં નાખી દઉં, તે ઊભો થઈ ગયો, ગમે ત્યારે પડી ગયો,
તો એને
ને ન્યા પડી ગયો.
ભૂલાઈ
બહાર પડી ગયું હશે, અંદર નહીં હોય, દવાખાને નહીં.
હોય આવ્યા બાપુની દવા આવી ને મારી પડી રહી.
બાપુ કાલ ભૂલીને આયા, તું ભૂલીને આવ્યો.
વસ્તુ ગુંજામાં પેલા નાખીને પછી બધું કરે.
હું ભૂલી ગયો, હમણાં જવું પડશે પાછું.
હારું દવા ભૂલી ગયો.
હાલો મિત્રો, તો બા બનાવે બાજરાના બધા છે, એક બની ગયો, એક તાવડી માથે, બીજો છે.
હેઠી પડી હોય તો પડી રે, ના ઉપર પડી હોય તો ઓલા.
ને આજ તો અમારે કલ્પેશભાઈ ની ગાય પાટી બાંધાડી દીધી.
હા, એમાં એટલે દુખે, હમણે નતું દુખતું.
મિત્રો, ડોક્ટર નો ફોન આવ્યો, ડોક્ટર નો ફોન.
વાત કરી લે બે.
મિત્રો છે ને દવા તો કિશોરભાઈ ફોન કરી દીધો, બોટાદ થી નીકળી ગયા છે દુકાને, એમ હળદર થઈને આવશે, લેતા આવે, આપણે ખોટો ધક્કો નહીં આવે.
લેવા શું જાય, પીવી નહીં લાગે ચડી જાય.
હા, જો કે આમ તારે તો રાગે, કાલ કરતા સારું છે આજે. આ તો દવા પી લીધી હોય ને તો જલ્દી રાગે થઈ જાય.
દવા પી થોડીક રાહત રે, રાગે થાય ને રાહત રે, થોડીક રાહત રે, નકર બે ત્રણ દી થાય.
શરદીમાં દવા ન લેવી તો સારું એમ. પાણી જેવા શેડા ચાલુ રે ને નાક બળે.
હા, બળ બળ જ છે આજ ના. ચાલો ડાયરો હવે હે ને.
એવું નહીં, પાછો 2-3 દી ખેપટ ઓઈલો ઉડે હે ને ખોખાન પાલાનો પૈલેલો, એટલે વધારે કહેવાય.
હા, ચાલો ડાયરો, બધા તો બની ગયા છે અને ભાઈ હે ને કઢી બનાવી નાખી છે.
આજ મેં તે રોટલા લોટ નો બાંધ્યો, બધા બનાવી નાખ્યા.
કઢી બાજરા રોટલા કાંઈ ન ઘટે એમાં.
કઢી હારે બાજરાનો રોટલો મજા આવે ખાવાની.
ચાલો હવે ને ડાયરો, આ સાથે આજનો વ્લોગ કરી દઈશું આયા જ પૂરો. I hope કે આજનો વ્લોગ તમને પસંદ આવ્યો હશે.
આજ
જો પસંદ આવ્યો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
ટાઈટ જ તે માંદા પડે એવી છે, નકર શિયાળાની ટાઈટ કઈ આવી ન હોય.
બે દી
બીજી ઋતુ સારું થવાની તૈયારી
હા,
કેવી ટાઈટ પડે.
હોય ને એટલે શરીરને માફક ના આવે ને એટલે હે ને શરદી ને તાવ ને એવું બધું થાય.
કેવી આમ ટાઈટ.
રેગ્યુલર શિયાળો ચાલુ થઈ જાય ને પછી ન વાંધો આવે. ઋતુ ચક્ર ફરતું જાય ને એટલે પછી થોડુંક કેવડાવે શરીરને, એડજસ્ટ થતા વાર લાગે એટલે આવું થાય.
અમારે બધું પાછું બહારનું વાતાવરણ આવે ને ઠંડુ ને ગરમ ને બધું, એટલે કેવરાવે.
હા, શું લેવાનું છે?
ઢેંગુ હાલ તો રામે રામ તો કહી દે.
દર્શન રામે રામ કહી દે બધા.
દર્શન અમાર નથી બોલતો. દર્શન હું અમાર રાજવીરભાઈ બહુ બોલે, રાવલ લઈ બોલે અમારે.
રામે રામ.
તમારી કમેન્ટ આવી હતી, નામ શું? એનું નામ છે રાજવીર. અમારે રાજવીર હાલ
રામે રામ.
હાલ તો રામે રામ નથી કરવાના.
બરાબર, રામ રામ કહીને.
રામે રામ તો કહી દે.
કેતો હાલો રામ રામ, એમ ઓલું લઈને આમ બોલતો હોય. કાને ફોન મૂકવાનો.
રામે રામે કહેતો. રામે રામે.
હા, એ ઓલા ફોનમાં તારું ઓલું લઈને બોલે.
નામે નામે કહેતો.
હાલો બધા
કોણ રહ્યું ને?
આજ નહીં બોલતો, નકર બોલે નામે નામે.
સીતારામ આથી બોલતું હોય બધું.
ચાલો ડાયરો, હવે ને મળીશું નેક્સ્ટ વ્લોગમાં. ત્યાં સુધી બધા ડાયરાને ફરીથી રામે રામ.
બધાય.